દ્વારકાધીશ દ્વારકાધીશ મિત્રો, આખી રાતનો સફર, હજી ઉજાગરો જ છે, હુતા નથી. અત્યારે બસ હવે પહોંચવા આવ્યા હે.
આખી રાત સુધી નું એની
અને રમી, અરે રે ગાઈસ, મારું હાલવા ના દી એટલે ચાલુ વ્લોગમાં બોલે હાવ. કઈ વાંધો નહીં, આપણે તો સાચું હોય કેતા હોય કે ભાઈ આપણે જઈ ગયા હતા, કઈ નહીં, બે કલાક હુતા હતા, પણ તો અહીંયા કઈ નહીં એવું થયું હાવ. તો આગળ જોતા રહેજો.
નહીં.
સાંજે હે ને વ્લોગ ના લેવાનો ભૂલાઈ ગયું તું, ભૂલાઈ ગયું તું, હવે યાદ આવી ગયું. સો જોતા રહેજો, આપણે હમણાં પહોંચી જશું, જ્યાં પહોંચશું ત્યાં બતાવશું યાદ કરીને.
તું મોટો થાય
નહીં એમ જો મારા મુજબ આપણે ભણવું નથી, બ્લોગર બ્લોગર આપણે શું કહેવાનું, इनके मैं छोटा था ना, इनके मुझे कुछ पता नहीं चलता था ना, तब मैं इनके आबू गया था क्या और क्या किया था।
બ્લોગર થાય છે ને,
आबू गया था तो मुझे तीन लड़कियां मिली थी। उसने बोला था उसने बोला था कि तू बड़ा होके ब्लॉगर बनना।
सब પાગલ થી
એટલે अब तो बनना ही पड़ेगा, वो नहीं चलेगा वरना ना तो दांत काटे बनेगा ना।
ફરજિયાત હે, ફરજિયાત હે.
કે ફરજિયાત છે, હવે મારે કે કંઈક કરવું જોઈએ કે આમ નહીં હાલે. ના ના ટેન્શનમાં ના આવ. એ રાખવાનું છે દીકરા, રાખવાનું છે, પીવું નથી તારે, પીવું નથી.
પી જા જા અને સોડા પાઈ ને
સોડા પાઈ તો એને સુજલ
એક ગુટી,
સુજલે તો આંખમાં તાહુણ આવી ગયા બિસોડા.
પાઈ તો સોડા.
એક ગુટી પીવી નહીં, એક ગુટી વેફર ખાવી કેમ નહીં? તું રડ્યો તું કા એટલી બધી વહેમી લાગી ગયા હે? નહીં પાવ, કોઈ દી નહીં પાવ. એ કે આયુષી બેન,
હા ને, આ તો હાવ ગાંડી જ છે અમાર ભાઈ. બધા એમ કે તું એકલો નથી કેતો, જ્યાં જાય ત્યાં બધા આવું જ કે.
એ એ કે આયુષી બેન પાઈ ને તો પીવી, કે એ કે આયુષી માસી પાઈ ને તો જ પીવી. શું કેવું તારું,
અમાર બેન રાશિ એક હે, આરવની ને મારી.
શું કેવું?
કારો અમે બે હોશિયાર છે.
તે જ આવે મજા આવી.
हेलो दोस्तों, तो हम लोग अभी राजस्थान में
आ गए हैं और गांव का नाम है पिंडवाड़ा।
पिंडवाड़ा तो हम यहाँ पे रिक्शा की सवारी कर रहे हैं।
बस तो हम जहाँ पे जा रहे हैं वहाँ पे जाके आपको व्लॉग सब दिखाएंगे कि आबू में क्या क्या है। आपको भी आना है तो मुफ्त में आना है तो मजा आएगा।
A few moments later.
તો મિત્રો અત્યારે આપણે બલીભાઈની આશરે પહોંચી ગયા હતા. જો
ડાંગર કાયદેસર.
તો મિત્રો તમે પણ અહીંયા છે ને રાજસ્થાનમાં આવો તો એક વખત અહીંની મુલાકાત લેજો. બહુ મસ્ત જમવાનું એટલું બહુ ટેસ્ટ છે અને અહીંનો રહેવાનો આશરો બહુ એકદમ મસ્ત છે.
દેખો,
અને ખાસ તો અમારે ભાઈ ધ્યાન ભાઈ નો ઘટવા દે બાપ ડાંગર
એનું તો કોને વાલું ન હોય.
તો આગળ આગળ જોતા રહેજો. હજી તો આપણે પહોંચ્યા હે, ફ્રેશ થઈ જાય, જમી તો લીધું છે, થોડાક ફ્રેશ થઈ
હોતા હે ક્યાં
હવે થોડીક વાર સુઈ જાય કેમ કે આખી રાત
જાય થોડીક વાર. જો અહીંયા નીની કરી લેવું હવે આ આખી રાત થાવ.
કેમ કે આજે આખી રાતનો ઉજાગરો છે અને ફૂલ થાકી ગયા છે.
થાકી ગયા હી હાવ. અને આ બે તો મને આટલી વાર લગી નથી.
કાલની વાત આમ ન હોય. બસ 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 બસ.
આપણે ઓલા ભાઈ ને ઓલી બેન આપણે
લેવાની જરૂર નથી.
યાર ઘા સહન નથી થતા.
અરે આને ક્યાંય કાઢ્યા જેવા નથી ખરેખર. ઓલા બેન હતા ને
ઓય ઓય, આ શું બોલે, આ શું બોલે, આ શું બોલે? એ કે દઈ દે ને પૈસા આખીએ અને અત્યારે કાઢવાની આ કે
એ મને એમ થયું એમાં ને એમાં ઢોળાવી હો
તો મિત્રો, અમે અત્યારે ઉતરતા હતા ને બસમાંથી અને બીજી બસમાં અમારે જવાનું હતું અહીંથી.
પૈસા દઈ દે.
તો અમારા સુજલબેન છે ને ફોનમાં જોતા જોતા હાલ્યા જતા, તો એક બેન બિચારા વેચતા હતા. તો એ બેન એને એવું થઈ ગયું કે આ બે નમૂના સારા છે, આની પાસેથી પૈસા થોડાક પડવા દેવા છે એમ. તો બેનનું જરીક ઠેબું લાગી ગયું સુજલબેનનું. તો ઓલી કે પૈસા દે ને જો નીચે મને હા ટોપલીમાં
અને ઢોળાણું તું એની ટોપલીમાં ને ટોપલીમાં.
અને આ ખબર હું કહેતી હતી કે પૈસા
ઢોળાણું
એલી મને એમ થયું બહાર ઢોળાણું છે.
દઈ દે. અરે યાર તું અવાજ ના કર. જો આ હું કહેતો હતો ગાઈસ, એ કે પૈસા દઈ દે, કે ઓલી ને એમ છે કે પૈસા તો દઈ દે.
છે. હા, પછી આપણો તો થોડુંક છૂટો જાય
થોડીક ખાઈ લીધી અને થોડીક સંભળાવી.
નહીં હો, ખાધી તમે ખાધી, બાકી બાપુ આ ડાંગર ડાયરો કોઈની ગાય તો હું કોઈનો
અમે નહીં. ઓ
આ ડાંગર, હા બાપા.
તુકારો સહન ન કરે હો.
આ છે ને ગાઈસ, સવારના ડાંગર ડાંગર જ થાય છે. એટલે હવે હું વ્લોગ પૂરો કરી દઉં, મારાથી ઘાસ
ક્યાંથી થાય બાપ?
Six and a half hours later.
ફૂલ તડકો હતો, અમે આવીને ડાયરેક્ટ સીધી હુઈ ગયું છે. બસ હવે જો અમે રેડી થઈ અને બહાર અહીંયા સારું કે લોકેશન હોય તો અમે જઈએ. અને આ જો જે અમારે કોલગેટ કાઢે છે અને એક અમારે બ્રશ કરે છે. તો સારું હાલો આપણે પાછા મળ્યા. હમણાં બહાર જઈએ અને સારું એવું લોકેશન હું તમને બતાવું. તો મિત્રો, આ મારા ભાઈબંધનું મંદિર છે હનુમાન દાદાનું, અને અત્યારે હવન ચાલુ છે અહીંયા. અને આ અમારા બલીભાઈનું ઘર છે. મિત્રો, અમે બલીભાઈ ડાંગરના આશરે આવ્યા છીએ અને જો જમવામાં કાંઈ ઘટે એમ નથી હો.
એમ તમે કયો એ બધું છે જુઓ.
અત્યારે હાજર કરી દીધું બધું બિચારા એવા બાર બપોરે અઢી ત્રણ વાગે અમને બધું.
તો મિત્રો અત્યારે સાંજના સાત વાગી ગયા અને અમે અત્યારે આ જગ્યાએ હતા. જો તમને બતાવું કિરણબેન શું કરે ને. કિરણબેન શું કરો?
સાપડી શાક.
સાપડી શાક.
રાજકોટનું ફેમસ.
કિરણબેન રસોઈ બનાવે હો, એટલે ફૂલ જમવાને ભૂખે બહુ લાગી છે તો જમી લઈ. નહીં હજી તો બનાવે વાર લાગશે, પછી જમી લઈ પછી કંઈક બનાવીએ પાછું.
મિત્રો, મેં હવે સાપડીને શાક બનાવી લીધા છે ને હવે અમે આરતીમાં જઈએ છીએ. અને જો સુજલ ને આયુષી બે આવી ગયું છે, તો હવે અમે આરતીમાં જઈએ. મારા ભાઈબંધની આરતી થાય છે, એટલે કે મારા હનુમાન દાદાની, જે મને પ્રાણથી પ્રિય છે. સારું હાલો તો હવે આપણે આરતીમાં જઈએ. મિત્રો, હવે અમે આરતી બારતી કરીને થોડીક વાર બધા બેઠા અને હવે પાછા અત્યારે જો જમવા બેઠા છીએ બધા.
મને ટેવ પડી ગઈ છે આ કરવાની.
હું ચોળી છું.
કિરણબેને મને એવું ગઈ શું બનાવ્યું?
હા, આ સાપડીને શાક બે મેં બનાવ્યા છે.
તો મિત્રો, જો આપણે જમી લીધું, ફ્રેશ થઈ ગયા, હોવાની તૈયારી છે, તૈયારી છે, હોય નથી ગયા હો. જો કિરણબેન ને અત્યારે ફૂલ, ના ના, આજ પીધું નથી, આમ ચડી ગઈ નીંદર. અને આને તો મોબાઈલ હોય એટલે કઈ ના જોઈ. તો આપણે હોઈ જાય હોય, બાર વાગી ગયા, આપણે નીચે બેઠા હતા, બહુ વાર લાગી ગઈ, તો અત્યારે હોઈ જાય અને કાલની સવારથી નવો બ્લોગ રેડી. Bye bye.